त्रिशूल मस्जिद के अंदर क्या कर रहा है?
पूरी कोशिश कर रहे हैं कि मस्जिदों को गैर आबाद कर दिया जाए।
મિત્રો, એવું તે શું બન્યું કે ફક્ત 92 દિવસના સર્વે પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે એએસઆઈએ જાહેર કરી દીધું કે વારાણસીમાં જ્ઞાનવાપી મસ્જિદની જગ્યાએ હતું એક ભવ્ય હિન્દુ મંદિર, અને કોર્ટે પણ 32 વર્ષ પછી ફરીથી મસ્જિદના તાળા ખોલાવી અને ત્યાં હિન્દુઓને પૂજા કરવાનો અધિકાર આપી દીધો. 90%થી વધુ લોકોને ખબર નહીં હોય કે જ્ઞાનવાપી મંદિર એક વાર નહીં, બે વાર નહીં, પરંતુ ત્રણ વાર તોડવામાં આવ્યું અને મંદિર તોડવામાં હાથ હતો એક હિન્દુ રાજાનો. તો આ એક જાણવા જેવો ઇતિહાસ આજે આપણે ખૂબ જ ટૂંકા વિડીયોમાં જાણશું, માણશું અને સમજશું કે શું છે ખરેખર આ મામલો અને કઈ રીતે આ મામલો આટલો ઝડપથી આગળ વધ્યો. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ફક્ત 8 દિવસમાં જ આટલો મોટો ચુકાદો કોર્ટે કેમ આપી દીધો? તો અગત્યના વિડીયોમાં સ્વાગત છે તમારું GR knowledge Gujarati ચેનલમાં. પહેલા જ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો નવા મિત્રો ખાસ. તો મિત્રો, ઇતિહાસ જાણતા પહેલા મંદિરનો લેઆઉટ જોઈ લે. અત્યારે જ્યાં કાશી વિશ્વનાથ મંદિર છે તે ઈસવીસન 1780માં બનાવવામાં આવ્યું હતું અને તેની બરાબર બાજુમાં અત્યારે gyanvapi masjid છે. પરંતુ હિન્દુઓનું એવું માનવું છે કે જ્યાં જ્ઞાનવાપી મસ્જિદ છે તે જ ખરેખર કાશી વિશ્વનાથ મંદિર હતું. અત્યારે જે મંદિરના નંદી હોય છે તે gyanvapi masjid તરફ મોઢું રાખીને બેઠા છે અને મસ્જિદની અંદર અનેક મૂર્તિઓ હોવાનો હિન્દુ પક્ષ દાવો કરતો રહ્યો હતો. તો ઇતિહાસ શરૂ થાય છે ઈસવીસન 1185થી. ઉત્તર પ્રદેશના કન્નૌજ વિસ્તાર, ત્યાં રાજ કરતો હતો ત્યારે રાજા જયચંદ, તેની દીકરી હતી સંયોગિતા, અને આ જયચંદે તેની દીકરી સંયોગિતાનો સ્વયંવર રચ્યો અને તેમાં ત્યારના એક પ્રતાપી રાજા પૃથ્વીરાજ ચૌહાણને જ આમંત્રણ ન આપ્યું, તે સિવાય તમામ રાજાઓને બોલાવવામાં આવ્યા. અને આપણે ઇતિહાસ જાણીએ છીએ, ખબર છે કે સંયોગિતા પણ પૃથ્વીરાજ ચૌહાણ સાથે જ લગ્ન કરવા માંગતી હતી અને આ વાતની ખબર જેવી પૃથ્વીરાજ ચૌહાણને પડી તેઓ ખુદ સ્વયંવરમાં આવી ચડ્યા અને બધાની સામે જ સંયોગિતાને લઈ ગયા. અને આ અપમાનથી ગિન્નાયેલા જયચંદે અફઘાનિસ્તાનમાંથી મોહમ્મદ ઘોરીને બોલાવ્યો. ત્યારનો એક અત્યંત ક્રૂર શાસક હતો મોહમ્મદ ઘોરી. તે જયચંદના આમંત્રણથી ભારત આવ્યો, પૃથ્વીરાજ ચૌહાણ સાથે લડાઈ કરી, પૃથ્વીરાજ ચૌહાણને પણ હરાવ્યો અને દિલ્હીમાં કુતુબુદ્દીન ઐબક કે જે તેનો સેનાપતિ હતો તેને ગાદી ઉપર બેસાડી લીધો અને જતા જતા આદેશ કરતો ગયો કે તમામ મંદિરો કે જે વારાણસીમાં છે તે સિવાય ઉત્તર ભારતમાં છે તે તોડી નાખવામાં આવે. અને કુતુબુદ્દીન ઐબકે તેના આદેશથી અનેક મંદિરો તોડ્યા. તેમાંનું એક મંદિર હતું કાશી વિશ્વનાથ gyanvapi mandir અને ત્યાં મસ્જિદ બનાવી દીધી.
ત્યારબાદ અનેક વર્ષોના સંઘર્ષ પછી ફરીથી હિન્દુઓએ ત્યાં મંદિર બનાવ્યું. 1490માં સિકંદર લોધી આવ્યો. સિકંદર લોધીએ ફરીથી મંદિર તોડી ત્યાં મસ્જિદ બનાવી. ત્યારબાદ 1585માં રાજા ટોડરમલે ફરીથી મંદિર બનાવ્યું, પરંતુ તેના 69 વર્ષ બાદ જ ઔરંગઝેબ આવ્યો અને ઔરંગઝેબે આ મંદિર ફરીથી તોડી નાખ્યું. ત્યારબાદ ફરીથી ત્યાં મંદિર બન્યું નહીં ને gyanvapi masjid બનાવી નાખી ઔરંગઝેબે. ત્યારબાદ ઈસવીસન 1780માં જ્ઞાનવાપી મસ્જિદની બાજુમાં અત્યારે જે કાશી વિશ્વનાથ મંદિર છે તે બનાવવામાં આવ્યું, પરંતુ 1991 સુધી જ્ઞાનવાપી મસ્જિદના એક ભાગમાં હિન્દુઓ પૂજા કરતા રહ્યા હતા. 1991માં ત્યારની સરકારે વર્શિપ એક્ટ લાવ્યો અને પૂજા કરવાનું બંધ કરાવી દીધું અને ત્યારે આ મામલો કોર્ટમાં કાયદેસર રીતે પહોંચ્યો ને એક કોર્ટ કેસ ચાલુ થયો, પરંતુ ત્યારબાદ પણ કેસ ખાસ કોઈ આગળ વધ્યો નહીં. પરંતુ 2021માં 5 મહિલાઓએ એવી પિટિશન ફાઇલ કરી, એવી માંગ કરી કે મસ્જિદની અંદર ભગવાન શંકર, માં શૃંગાર ગૌરી, ગણેશજી અને હનુમાનજી છે, તો અમને તેમની પૂજા કરવાની પરવાનગી આપો. આ પિટિશન ફાઇલ થયા બાદ કોર્ટે જ્ઞાનવાપી મસ્જિદની વિડીયોગ્રાફી કરવાનો આદેશ આપ્યો અને જ્ઞાનવાપી મસ્જિદમાં એક વિડીયોગ્રાફી સર્વે કરવામાં આવ્યો. આ વિડીયોગ્રાફી સર્વેમાં એ વાત સામે આવી કે જ્ઞાનવાપી મસ્જિદની અંદર ઘણી બધી ભગવાનની મૂર્તિઓ તેમજ હિન્દુ ધર્મને લગતા ઘણા બધા ચિહ્નો જેવા કે ત્રિશુલ, સ્વસ્તિક વગેરે દેખાય છે. અમુક સ્થળે રામ નામ પણ લખેલું દેખાઈ રહ્યું હતું. 23 મે 2021ના દિવસે આ સર્વે કોર્ટમાં સબમિટ કરવામાં આવ્યો, જેમાં એક ખાસ વાત સામે આવી કે મસ્જિદના વજુખાનામાં એક શિવલિંગ જેવી આકૃતિ છે, શિવલિંગ જેવો પથ્થર છે અને આ બાબત સામે આવતા જ ખૂબ જ મોટો વિવાદ ઊભો થઈ ગયો. અંતે કોર્ટે એક સંપૂર્ણ પ્રકારનો આર્કિયોલોજીકલ સર્વે કરવાનો આદેશ આપી દીધો અને ફક્ત 92 દિવસમાં આર્કિયોલોજીકલ સર્વે થયો. અને આ સર્વે જ્યારે સબમિટ કરવામાં આવ્યો તેમાં ખાસ કહેવામાં આવ્યું કે મસ્જિદની અંદરથી 55 જેટલી નાની મોટી મૂર્તિઓ અને શિવલિંગ મળી આવ્યા છે. તે સિવાય હિન્દુ ધર્મને લગતા અનેક પુરાવા મળ્યા છે, જેથી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ સીધું એક ફાઇનલ ડિસિઝન આપી દીધું કે આ સ્થળે પહેલા એક ભવ્ય મંદિર હતું. તો આ તો વાત થઈ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ આપેલા પ્રૂફની, પરંતુ સૌથી મોટું પ્રૂફ જેણે મંદિર તોડ્યું તે ઔરંગઝેબે જ આપ્યું છે. ઔરંગઝેબની આત્મકથા માસિર એ આલમગીરીના 66મા પેજ ઉપર ખુદ ઔરંગઝેબે લખ્યું છે કે કાશી વિશ્વનાથ મંદિરને મેં આદેશ આપીને તોડાવ્યું હતું. તો મિત્રો, આ હતો gyanvapi masjid કે જ્ઞાનવાપી મંદિર એ વિવાદનો ઇતિહાસ. અહીં એક વાત ખાસ આપણે જાણવી અને સમજવી જોઈએ કે અહીં કાંઈ પણ મુસ્લિમોની વિરુદ્ધ નથી, જે કાંઈ છે તે ક્રૂર મુગલોની વિરુદ્ધ છે. સેંકડો વર્ષ પહેલા મુગલો ભારતને લૂંટીને ગયા અને મુગલોએ જે મંદિરો તોડ્યા હતા તેની વાત અહીં થઈ રહી છે.
અને મશહૂર ઇતિહાસકાર ઇરફાન હબીબે પણ એક ઇન્ટરવ્યુમાં એ વાતની પુષ્ટિ કરી છે કે જૂના ઐતિહાસિક ગ્રંથોમાં એ વાત સાબિત થાય છે કે અત્યારની જ્ઞાનવાપી મસ્જિદની જગ્યાએ એક ભવ્ય મંદિર હતું.
मस्जिदों का जिक्र है, वो पहले मंदिर थी मथुरा में और बनारस में भी। औरंगजेब के ज़माने में हुआ, उसमें फारसी तारीखों में जिक्र है उसका।
અત્યારે કોર્ટમાં કેસ છે ને આગળ તેમાં શું શું ટ્વિસ્ટ આવે છે તેના ઉપર નજર રહેશે. આ માહિતી કેવી લાગી ખાસ કહેજો કોમેન્ટમાં. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને આવી જ માહિતીના વીડિયો આગળ જોવા માટે વીડિયો લાઇક, શેર કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.